નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત વેધર યુટ્યુબ ચેનલમાં. મિત્રો, છેલ્લી 24 કલાકમાં 82 તાલુકામાં વરસાદ નોંધાયો. એમાં રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રમાં વરસાદે ધરબડાટી બોલાવી અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો. છેલ્લી 24 કલાકની સેટેલાઇટ પિક્ચર જોઈએ તો તીવ્ર થંડરસ્ટોર્મના વાદળ દિવસ દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાતમાં, રાત્રિ દરમિયાન કચ્છના દરિયાકાંઠા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે તીવ્ર થંડરસ્ટોર્મ જોવા મળ્યું. સિસ્ટમની વાત કરવામાં આવે તો અરબ સાગરમાં જે સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં આગામી 24 કલાકમાં આ સિસ્ટમ આગળ વધીને વિખેરાઈ જશે અને આગામી 24 કલાક સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ. આ સિસ્ટમ કાંક આવી રીતે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાંથી થઈ અને ઉત્તર ગુજરાતમાં આવીને વિખેરાઈ જશે. 24 કલાક સુધી ભારે વરસાદનું ગુજરાતમાં જોર રહેશે. હવે આજ દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન વરસાદની વાત કરીએ, આજે ઘણા વિસ્તારોમાં રેડ એલર્ટ સાથે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે અત્યારે મુંબઈમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે હાલમાં અને બપોર બાદ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારો, એમાં ગીર સોમનાથ, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, આ સાથે અમરેલી, જુનાગઢ, રાજકોટ એ વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા રહેશે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા રહેશે. સાથે બપોર બાદ કચ્છના ઘણા બધા વિસ્તારોમાં ભારેથી હળવા ભારે ઝાપટા રહેશે. આ સાથે દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ હળવા ભારે ઝાપટા, રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં, આ સાથે કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ. સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં પણ તીવ્ર થંડરસ્ટોર્મ જોવા મળી શકે છે રાત્રિ દરમિયાન અને ભારે કડાકા ભડાકા સાથે વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.